ચાલ ખોલ ભાઈ, તારા 2:30 2 વાગે હતું ને?
ટાઈમ થશે તો ખોલું છું ને.
પણ રાત 2 વાગે તો બંધ કરેલું ને.
2:30 થશે પછી.
2:30 થઈ ગઈ, જોઈ લે.
હમણાં થઈ.
તો જોઈ લે, પણ તે રાત 2 વાગે બંધ, પેલી કાકી અંગૂઠો મૂકેલો ને તો તે અંગૂઠો વણાવી દીધેલો ને.
શાંતિ રાખો.
શાંતિ જ છે, તારા કાયદાથી જ કામ કરવું પડે.
શાંત રાખો. હું ટાઈમ થાય તો જ ખોલું છું.
હા, ટાઈમ એટલે ટાઈમ થઈ ગયો છે ને.
કાયદાની વાત નહીં કરવાની.
ટાઈમ થઈ ગયો છે ને, દાદાગીરી ને ટાઈમ થઈ ગયો ને તારો.
હવે ખોલું છું.
હા ખોલ, તારો ટાઈમ થઈ ગયો છે ને. તમારો તો તેલ પાડ દેવાનો છું આગળ. હમણાં અંગૂઠો મૂકેલો હતો તો મેળવી લીધો, મારો ટાઈમ થઈ ગયો એમ કરીને.
પેલી વાવને એ પાસે કેમ નંબર આવશે? એને દાબી એટલે તો નહીં મળ્યું કીધું.
પાકી પાવતી નીકળશે ને? પાકી પાવતી અંગૂઠો પડે તો પાવતી પાકી પાવતી નીકળે. પ્રિન્ટર છે તારી જોડે? ઓ ભાઈ, પછી અંગૂઠો પાડ, સાંભળ, પછી નંબર નાખ. પાવતી પાકી મળશે તારી કન?
કઈ પૂછવાનું?
તાઈ પૂછવાની, અંગૂઠો તું પડે છે, સાગરને શું પૂછવાનું? પાકી પાવતી મળશે તારી જોડે? પ્રિન્ટર કઈ છે તારું? હે?
અમારે ત્યાંથી આવ્યું એટલે.
તાઈથી આજે પણ તારે ત્યાં કેવું જોઈએ ને, આવતી ના ફેરા પાકી પાવતી મળશે કે નહીં મળે? બોલ, ચાલ બોલ બોલે, પાકી પાવતી મળશે કે નહીં મળે તારી જોડે?
કઈ પૂછો શેઠ?
તું અંગૂઠો પાડે છે, શેઠ નહીં બોલાય. ફોન કર, પાકી પાવતી મોકલે છે, શેઠ નહીં બોલાય. શેઠ નહીં બોલાય તો મૂકવું, પણ પાકી પાવતી મળશે તારી જોડે? આવતી ના ફેરા પાકી પાવતી.
ઉતાવળ કરો ને.
અરે ઉતાવળ જ છે ને, તારા ઉતાવળ તો અમારું ઉતાવળ નહીં હોય. પાકી પાવતી મળશે કે નહીં મળે?
મારી જોડે હું વાત કઈ વાત કરો છો?
પણ તું અંગૂઠો પાડે છે, શેઠ અંગૂઠો પાડે છે, અંગૂઠો તું પાડે, તારે કંથી પાવતી લઈને અમે ત્યાં લેવા જઈએ તો અમને આપશે ને.
હું મેન માણસ છું, બે માણસ.
મેન માણસ ને પણ તારે એમ કેવું છે, મારી જોડે પાકી પાવતી મળે છે, તું ફોન કર.
હું ઉતાવળ ટાઈમ બગાડે.
પાકી પાવતી નો તારે કઈ ઉતાવળ નથી, તારે અહીં અપાતું નહીં. અમને અનાજ કેટલું મળે, હું થાય હું નહીં, અમને માહિતી મળે કે નહીં મળે? પાકી પાવતી તું આવતા ફેરે લઈને આવીશ કે નહીં આવે તું કે ને? પ્રિન્ટર લઈને આવીશ તું હાલચીનો?
શું નામ છે?
શેઠને ફોન કર. આ મેલ દે હમણાં. પેલા શેઠને ફોન કર.
તારા શેઠને બોલે ચાલ કે ભાઈ પાવતી, પાકી પાવતી માંગે છે એમ. કોઈ મારા જન્મથી ત્યાંથી કોઈ દાડો કોઈ વ્યક્તિને પાકી પાવતી આલી? તમને આટલું અનાજ મળે છે તો એવું કાગળિયું કોઈને આલ્યું કે? સાગરને વાત કરવાની છે ને,
એની જોડે હતા, મારી જોડે.
તારે જોડે ને એની જોડે વાત કરો ને.
હું હમણાં આ મહિના પૂરતો જ છું.
હા, પણ તું ક્યારથી આવે છે?
આવવાનું નહીં.
તું આવવાનો નહીં એ તારો મેન્ટલ છે. તું આવે કે નહીં આવે તારો મેન્ટલ છે.
મને ઓર્ડર મળી ગયો છે આ તો.
પણ તારો વિષય છે ને, આવે નહીં આવે અમારો વિષય નહીં. તું હમણાં તો આવ્યો છે ને એમ, તું હમણાં તો આવ્યો છે ને. આવતા મહિને તું નથી આવવાનો ને? આવતા મહિને, પણ આવતા મહિને તું નથી આવવાનો ને?
આવતા મહિને પછી નહીં આવવાનું.
હા, એટલે આ બધું આ કેટ થાય છે એમ. અને હું સાગર જોડે હમણાં વાત કરું, ચાલ. સાગરભાઈ, પાકી પાવતી માંગી તો તમારો પેલો માણસ એમ કે છે કે સાગરભાઈ કન માંગો એવું કે છે.
એની પાકી પાવતી.
આપણે જે તમે અનાજ આલો એની પાકી પાવતી તો આપે ને, અંગૂઠો પડે તેથી પ્રિન્ટેડમાં.
તારો જેવો છે.
હા,
આપી તને પછી કાઢી આલું છું તને.
પછી એટલે અંગૂઠો પડે તો જ મળે ને એમ.
પાવતી કોઈ ના લે મારા પાસે.
પાવતી કોઈ ના લે, કોઈ જગ્યાએ નહીં.
તારા જરૂર પડે પાવતી.
એટલે આટલું અનાજ મળે છે આપણને ખબર તો પડે ને એમ.
ખબર છે મારા તને નહીં આવતા દર મહિને.
દર મહિને અનાજ તો આલો છો, પણ આટલું મળે એમ તો ખબર તો પડે ને એમ આપણને કે આટલું અનાજ મળે છે એમ.
હા, તો હું તને પાવતી કાઢેલું ભાઈ. પાવતીના 10 રૂપિયા થાય બીજા. હું લઉં છું કદાચ.
ભલે 10 રૂપિયા થાય, 10 રૂપિયા આલે ને, જરૂર હોય તો સમજણ પડી તો આલવું જ પડે ને. જેને નહીં લેવું એ નહીં લે, જેને લેવી હોય એને લઈ શકે.
હા, તને કાઢે. હા, તને કાઢે કાઢેલું કાઢે તને કાઢેલું.
તો કે સાગરભાઈ જોડે મને ને એની ખબર નહીં એમ કે છે ભાઈ.
એની પાસે ના પ્રિન્ટર ને બધું હોય એની પાસે.
પ્રિન્ટર રાખવું પડે ને સાહેબ.
હાલા ભાઈ, તું કેમ આટલું બધું એ કરે મારું લા?
પણ તમારું એ કરે, પણ અમને સમજણ તો પડી જોઈએ ને કે અમે ગામના છીએ, અમને સમજણ પડી જોઈએ કે આટલું અનાજ મળે છે ને આટલું નહીં મળતું એમ.
તકલીફ પડી તને કશી? હા, તો હું તને પાવતી કાઢેલી પડી છે. હું પ્રિન્ટર વાળા પાસે જઈને તને કાઢેલી પાવતી.
એટલે પ્રિન્ટર વાળા પાસે જવું પડે, તમે લઈને નહીં આવો? તમે પ્રિન્ટર લઈને નહીં આવો?
પ્રિન્ટર કાં લાવી?
પ્રિન્ટર લાવતા નથી તો વાત આવી છે તમારી, પણ લાવવાનું નહીં પ્રિન્ટર એવું. પ્રિન્ટર વાળા કન સ્પેશિયલ પાસે પાવતી કરાવવા બહાર જવાનું.
હું કાઢેલી સર, હું શું ટેન્શન તને ટાવર આલી બધું.
એટલે અહીં દુકાનદાર પાસે નહીં હોય પ્રિન્ટર એવું એમ ના એટલે.